vadodara ના સમામાંથી એક મહિલાને કામ અપાવવાનું કહીને ત્રણ શખ્સોએ રિક્ષામાં બેસાડી લઈ ગયા બાદ દુષ્કર્મ આચર્યું હતું, જે કિસ્સો સામે આવતા ચકચાર મચી જવા પામી છે. પોલીસે આરોપીઓને ગણતરીના કલાકોમાં ઝડપી પાડ્યા હતા. vadodara ના સમામાંથી મહિલાને કામ અપાવવાનું કહીને ત્રણ શખ્સો રિક્ષામાં બેસાડી છાણી વિસ્તારમાં આવેલી એક સુમસામ જગ્યા પર લઈ ગયા હતા અને ત્યાં તેમના પર સામૂહિક દુષ્કર્મ ગુજાર્યું હતું. ઘટનાના પગલે ચકચાર મચી ગઈ છે. બળાત્કાર ગુજાર્યા બાદ તેઓ મહિલાને સ્થળ પર જ છોડીને ભાગી ગયા હતા. કંટ્રોલમાંથી વર્ધી મળતા સમા પોલીસ સહિત ડીસીબી, પીસીબી, એલસીબી સહિતની વિવિધ ટીમો શોધખોળ કરી ત્રણ બળાત્કારીઓને ગણતરીના કલાકોમાં ઝડપી લીધા હતા. સમગ્ર મામલે પોલીસે પત્રકાર પરિષદ યોજી વિસ્તૃત માહિતી આપી હતી.
બિલકુલ, ગઈકાલ સાંજના એક મહિલા છે જે પોતાના કામ ધંધા માટે ઘરકામ શોધવા માટે એક ચપ્પલ બનાવતી બેનને પૂછતી હતી કે મને કંઈ ઘરકામ અપાવશો. એ દરમિયાન આ ગુનાના આરોપી બાજુમાં રિક્ષા લઈને ઊભા હતા. એટલે આ વાત સાંભળી ગયા આરોપી, એટલે બેનને સામેથી કીધું, બેન તમારો નંબર આપો, મારી પાસે કોઈ એક બંગલાનું કામ છે. એવું સિફતપૂર્વક આ મહિલાનો મોબાઈલ નંબર આ આરોપીએ લઈ લીધેલો. અડધી જ કલાક પછી આરોપીએ આ મહિલાને ફોન કર્યો કે એક બંગલો છે, હું તમને બતાવું છું અને હું તમને ત્યાં કામ અપાવીશ, તમે બહાર આવો. એટલે આ મહિલા બિચારી કામની લાલચમાં ઘરેથી બહાર નીકળે છે. આરોપી વકીલ પઠાણ પોતાની રિક્ષામાં બેસાડી ખોડિયારનગરથી એલએન્ડટી છાણી જકાત નાકા પાસે લઈ આવે છે. આ સ્થળ ઉપર અંધારું છે, રાતનો ટાઈમ છે, એક દિવાલ છે ચારેક ફૂટની, ત્યાં બે બીજા એમના મિત્રો બેઠેલા છે વકીલ પઠાણના, જે બંનેનું નામ છે એક શકીલ અહમદ પઠાણ અને ત્રીજો છે ચમન ખાન પઠાણ. તો વિક્ટીમ મહિલા જે છે એમને કંઈક શંકા ગઈ એટલે એમણે પૂછ્યું કે આ બે માણસો કોણ છે, મારે તો બંગલાનું કામ રાખવાનું છે, અહીંયા કેમ લઈ આવ્યા છો? આટલી વાત કરે છે એ દરમિયાન આ ત્રણે ત્રણ આરોપીએ મહિલાને બળજબરી કરી, બળ વાપરી જબરજસ્તીથી દિવાલ કુદાવી અને અંદર અવાવરું જગ્યામાં લઈ જાય છે અને કપડાં ઉતારવાનું બીભત્સ વર્તન કરે છે, ગાળી ગલોચ કરે છે અને અડપલા કરે છે. મહિલા બિચારી બૂમાબૂમ કરે છે પણ ત્યાં નિસહાય હતી, કોઈના કશી મદદ નહીં મળી. દરમિયાન આ ત્રણેય આરોપીએ આ મહિલાઓને બેરહમીથી દુષ્કર્મ કરે છે, બૂમાબૂમ કરે છે, પણ કોઈ માણસ મળતું નથી.
ત્યારબાદ આ મહિલાએ એમની દીકરીને ખબર પડી તો એમણે ફોન કર્યો કંટ્રોલમાં અને કંટ્રોલની વર્દી પોણા અગિયાર વાગે મળતા police team, police inspector Manish Rathod, Sama police station અને ડીસીપી ઝોન ત્રણ ઇન્ચાર્જ ઝોન ચાર લીના પાટીલ મેડમ સત્વરે ઘટના સ્થળ પર આવી અને અલગ અલગ ટીમો બનાવવામાં આવી. એક ટીમ દ્વારા વિક્ટીમની ફરિયાદ લેવામાં આવે છે, બાકીની બીજી ત્રણ ટીમો હતી તે પૈકી એક ટીમને બનાવ સ્થળ અને બાકીના જે નાસી ગયેલા આરોપી છે એમના સર્વેલન્સથી અને ટેકનિકલની આસિસ્ટન્સથી શોધવાના.